એક તો આય વાળી હવે ઉપર સળી દીધું હે અને ભેંસી બધી બહાર કાઢી દીધી હે. અને હવે તું મારા છોકરા વાળી માથે પડે, કશું કામ નહીં કરાવતો. એક તો કામ કરાવવા આદત તો આખો દાડો મોબાઈલ જો જો કરે, કશું કામ તો કરાવતે નહીં. હવે શું કરું? કોકને લાભ પડશે. અને આમાં બધું આ બધું હમું કરવાનું છે. કેવું થઈ ગયું મારા છોકરા? બોલો, હમું કરાવવા કોક. કેવું થઈ ગયું છોકરા?
હા,
લે વાય કી આખો દાડો ફોન જો જો કરી અને આ બધું હમું કરે હે મન.
શું રે કાકા, મારો જમાનો જતો આવું હમું હમું ના કરો, તમે કરો.
હવે બધી પાઇપો જોડવાની હમું કરે.
કશું ના કરો, અમે તો આ હેડ્યા.
તું કે જાય હમું કરાય?
અમે કશું નહીં કરવા, આમાં તો યાટી ગેટી હાથ ફરવાનું હોય.
અલા તું સોન મનું હમું કરાય. હાથ ગો છોકરા, હમું કરાય. પચાસ રૂપિયા નહીં આલું છોકરી વાત સમજો
ના કાકા, પતાવી દો ને કે બૂટો નહીં હમું કરાવ.
તો હમું કરે પેલા.
ના, માથું માથું બે પચાવી દો.
અલે તું તો એક તો અમાર તો માથે પડે છે વળી હમું નહીં કરાવ.
પચાસ રૂપિયા તમારા પાસે ના હોય, બૂટો પચાસ રૂપિયા તમારા પાસે નહીં હોય તો હું ટીચર કાઢી લઈ જાઉં છું બા.
જા લઈ રે, પચાસ રૂપિયા પડ્યા હોય તો તિજોરીમાંથી કાઢી. એક રૂપિયો નહીં પડે તિજોરી.
મને તો ગમે તે પચાસ રૂપિયા.
જા, પચાસ રૂપિયા તિજોરીમાંથી કાઢીને લઈ રે, લઈ રે.
હું તો કાઢી નહીં રાખશું, કાઢી નહીં રાખશું.
જા લઈ રે, એક રૂપિયો નહીં પડે તિજોરી.
આ આવું વેચી નાખશું આ કાઢીને. સો રૂપિયા આવશે.
કાઢ તો ખરા, કાઢ તો ખરા, પગ ભાઈ નાખું. કાઢજે એમ તો કાઢ.
હું તો આઠો લઈને આવું.
અલ્યા તું હવે માથે પડે, જા થોડો લેતા. તું કાઢ તો ખરા, પગ ભાઈ નાખું તારા. તું કાઢી તો. આ બધું એક તો હવે હમું કરવું પડશે અને કોક કરવું પડશે. હવે હમું હમું કરવું પડશે એમ પાઇપો જોડવાની વળી પેલા કાન. અને એક વાત વળી મારાથી એકલું વળી પહોંચી નહીં કરાતું અને મારા છોકરાએ વળી નકામો પડ્યો.
એટલે મગનજી, એટલે
હા આયો. શું કામ તું?
એટલે હું કરો એકલા એકલા તબેલા?
કશું નહીં, હમણાં આવ કે અંદર.
એટલે તમે આ કરો, હું ક્યાં આવું? ભમી ના કરો, હેડો કૂદી.
લે આગળ તમે વળી આવતા નહીં અંદર, કોક દાડો તો આવો.
એટલે પડજો, એટલે આવડે આવડે ઉતરજો.
આ હવે હવે
એટલે આ છોકરાને તે છોડી મેં કહો આવો હેડતા હેડતા આવો. શું કરતા મોય તબેલા?
કશું નહીં, બધું સાફ કરતો હતો અને એક તો પેલી પાઇપો જોડવાની, પેલા કામ પાણી આવે ને એવું કરવાનું છે, સાફ કરવાનું બધું અંદર.
પણ એકલા કા માથો આખો દાડે પેલા છોકરાને બે હાદો.
એક તો એનો વાળી મોબાઈલ જે આડો ઊંચો આવતો જ નહીં. આ રાજો કે મન કાકા પચાસ રૂપિયા આલો, મારે ગોમમાં જ આવું.
પણ તમે મુઢે સડાવે છે.
શું હું મોઢા સડા આવતો જ નહીં વળી.
આખું ગોમ કે કે તમે મુઢે સડાવે છે ને સડાવે છે તાર
એ તો કે છે, હવે શું કરવું?
તાર હવે હવે જો ગુના ગોઠે તમને હવે જો
હવે એનું શું કરવું? કોક તો કરવું જ પડશે એનું.
ને હવે આ એકલા મથાન છોડી મેકો ના તો મજૂરીઓ રાખી દો એક.
કોઈ મજૂરીદાર નહીં આવતું, શું કરું હું?
કેમ મજૂર તો મળી રહે, એક જણો છે.
કોણ હે કહેજો મને ખાલી.
બહારનો માણસ છે પણ એ તો
આ આગેવાન એક વાત, હારો માણસ જોયો આપણે
એટલે હાગો હારો જ છે, મારા હગા વાળો જ છે એમ તો.
હારો એરા હશે ને તો હું માસે આલ દે.
એટલે તમે ઓળખતા હશો પેલા રઘુજી રે ને રહ્યા
કોણ? હા, એ રઘુજીને તો હું ઓળખું.
તાણ એ હીરા મને કહેતા કે થોડું ઈ કરા તમારા ગામમાં કોમ હોય તો કહેજો મને, મારે હમણાં કોમ નહીં એટલે કો- જરૂર છે એમ કોમની એટલે.
હારું, એ કહેજો.
તો હાડો હું ફોન ફોન કરીને હાથે બોલે લો આટલે.
હારું, ફોન કરજો.
તો હું લઈને આવું પછી, હેડો ફોન કરીને બોલે.
હારું, ફોન તમે લઈને આવો અને મને ટોકો બાજુ હું અંદર જ છું, બધું સાફ કરું ને મોટી પાઇપો જોડવાની એટલે.
હા હેડો. અને પાહુ તમને કહું પાહુ પેલું પગાર હમો રાખજો ને પાહુ પછી તમને ખબર ને તો રિક્ષા બળી તરત.
હા, પગાર તો હમ જ રહેશું.
હા હેડો હું લઈને આવું એમ.
હારું, હું હસી જતો.
ત્યાં તમારો આમ પાવર છે ને ઓગન ઓગન હે હારા રહેવો ને તમે.
હા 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 લેવાનું તો પણ પગાર હમો આવે જો અમાર તો બસ.
પગાર તો હું વાત થઈ ગઈ, તમને પગાર તો સારો મળશે, પણ એ તમે પાહુ જો હું તમને જો મારા એને મારા વિશ્વાસ તમને બોલાવ એ એટલે હમું રાખજો પાહુ, બધું કામ સારું કરજો.
પણ હમું તો રાખો પછી હીરા પછી વધારે બોલી પછી આપણે હમું નહીં આવે તમને કહું.
એટલે એ તો એવું રહેવાનું. જો ને તમે જો તમે વધારે સારું કામ રાખશો ને તો તમને ભાઈ અડધો ભાગે રાખશી.
હા
રહ્યા પાહુ મને કહેતા હતા કે એ સારું કામ કરશે ને હું એને અડધો ભાગે રાખી દેવું.
અમે ચિયા દાડે ભૂંડું કામ કર્યું એમ કેજો.
આ તો કીધું લે તમને યાર, તમે ચો તારા દિશે બળો હોય યાર.
એટલે અમે તો કોઈ દાડે ભૂંડું કામ કરતા નહીં. જો પછી હીરા અમે બોલી તો પછી આપણે પછી તમને હું ડાયરેક્ટ તમને ભીડાય ઊભા રાખજો.
તો મા જોડે આવજો તમે, હીરા તમને કશું કહે ને તો મા જોડે આવવાનું.
હા તો પછી હું તમારા જોડે દાઉ, તમે મને લાયા તો પછી તમારા જોડે દાઉ કે
ચો જ્યાં રહ્યા આ રહ્યા કે લે મગનજી,
શું છે?
આ જો રઘુજી આયા.
આયા
આયા આયા
લે મનસી ચાલે હવે. જો જો લાલજી, હવે હું એને બધું સમજાવી દીધું હે.
સામે તો ગમાડાને વાંચી સાઈડમાં પેલા આવજો. પછી ચા પાણી આગળ કરું.
ચા પાણી તો હાલ નહીં કરજો, હું એને ઓકે ભૂખા બે તને શેઠ જતા રહો.
એટલે આગળ બે આવો કે
જો તમારે જો હું બધું સમજાવી દીધું હે, ખાલી પગારમાં પેલું તમે કહી દો પગાર ચેટલો આલવાનો છે તમારે.
પગાર તો વળી કેટલો? તો તમે કોણ આગેવાન? મને તો ખસ કશી ખબર નહીં પડતી.
એટલે તમારે કેવું પડે, તમે કહો ભાઈ કે હા વધારે ખવડાવે, તમે એમ કહો છો એમને
આગળ જો એમ કરો, બાર હજારમાં રાખો. આપણે તો હેડે
બસ. એટલે એટલે ક્યાં તમે એટલે તમે તો યાર ભલા મને યાર કેમ કરો લ્યા?
કોમ નહીં કરું. બાર હજાર માં ટાયર ના પોહાય, આવડો મોટો તબેલો પાવું સાફ બધું કરવાનું, ભેહો લાવવાની બાર હજાર રૂપિયા મહિને
એટલે બાર હડો તે ચૌદ રાખજો, એટલે ચૌદ ચૌદ રાખો.
ચૌદ રાખો તો.
ચૌદી ના મેળા. આ મેળથી પંદર રાશી દો,
તો આવું આમ બુઓ મન પૂછો.
પંદર રાશી દો હવે.
એટલે હારું આગેવાન, હું રાખી દઉં પંદર વાળી પંદર, પણ સારું કામ કરવું પડે જો.
હા પંદર રાખી દો. સારું જો અને ઈ જો એને એમાં કીધું તું મન કે જો સારું કામ કરી તો અડધા ભાગે રાખી ભાવ હો રાખજો.
હા
અમે ચી દાડા ભૂંડું કર્યું પણ
પણ એટલે તમે નીચે કેમ બળતા હશો તરત?
કશું અમે દિશે નહીં પડતા, પણ તમે આવું કહો પછી યાર.
હારડો તો આજથી આ કોમે લાવજો ને ખાવા પીવાનું બધું અકાન રાખે ને
હા, ખા પીવાનું તો આગળ ખાલી જો
બસ તને હવે રહેવાનું અકાન.
હા,
ભેંસો બદલાવાની અને આ બધું વાળ નાખવાનું, હમું કરી નાખવાનું બધું, અને સાર નાખવાની.
હા, કોમ કરી દો, કોમ કરી દો, બધું કામ કરી દો. પછી ચેડથી મન ના કરે કોમ નહીં કરતા યાર.
હારું, અને સારું લાવવાનું હો.
હારું તો હું કરી દે. હારું
હા, તો હું જાઉં તાને.
હારું, આવજો આગેવાન.
હારું, મને આ કોમ કરે આજે પેલા આજે ને પેલા સાફ કરી નાખું. આવું હોય શીખર આવું લોખંડનું ખબર નહીં પડતી કે શું આપણે શું હાડો આપણે સાફ જ કરવું કે આ એ કરી નાખું ભેગું ભેગું. આ તો ગોઠવું અંદર જાય પાછું ના આવે.
કામ તો તમે સારું કરો હો.
લે તારી હવે બે પૂરા જ છે, બધા ખર્ચી દીધા.
હા તો મસ્ત પૂરા ખર્ચા અને કામ તો સારું કરો, તમારું કામ સારું છે.
તાણી અમાર કોમ કોઈ દાડો ભૂંડું હોય જ ના.
અને ભેંસની સાર નાખી હતી
ગેસિંગ ચાર નાખી હોવે.
અને પાણી પાઈ તું?
હા, પાણી પાયું.
હા હારું.
હા, તબેલામાં નથી લાવવાની.
ભેંસો તો તબેલામાં તો લાવો, પછી લાવો મોળા. હાલ હાલ શું કેમ લાવી ભેંસો તબેલા?
સારું. આ પણ મારે આ ઓગળું મેલું થઈ ગયું, બીજું લાવવું મારે.
એ તો હું તમને ઘરેથી પૈસા લઈને આલું કે?
હાર તો મને પૈસા આલજો, હું નવું લાવી દઉં તો પણ.
હારું, હું તમને પૈસા આલું ને એટલે તમે નવું લાવી દેજો.
હો હારું, હું નવું લાવી દઉં તો.
હા.
હારું, હું તબેલામાં જઉં વાળવા.
હારું. શું છે? ઓય આવજો, વાવ.
એટલે આ કોણ હતું?
આ વાળી કોણ મહેમાન હોય?
કોણ મહેમાન વળી?
અમાર અમાર ભાગે આયા બધું કામ કરવા.
એટલે એ તમે ગોમે નાખશો ને તમે મગનજી મગનજી કરે ને તમે વાગુલાબા પૈસા લે ના આલાય પૈસા કશું નહીં.
એટલે ભલા માણસ આલા, તમને શું ખબર? તમે રાશાઈ ભાગ્યા પેલા.
અમે એટલે જ નહીં રાખ્યા બાપ ગામના ભાજા ના રાખાય વિશ્વા વગર. આપણે વિશ્વા એન પર કરે ને એટલે એના સોરી જ હોય બધું.
આગેવાન છે ને આપણે આગેવાન આપણે ગામના, એ હગાવાલા સી
એ નગા આલાય પણ આપણે વિશ્વા ના કરાય એન ઉપર.
કરે તો ભલા માણસ તમને કશું નહીં ખબર પડતી. તમને ખબર હોય તમે આટલું કામ નહીં કર્યું હોય.
એટલે અમે તો કેટલું કામ કર્યું, અમારે કોઈ તબેલો છે છે એમ નહીં.
એ તો મને ખબર હે, પણ હારા ભાજ્યા તો
મોટી મોટી તો મન રાખ દેવાનું.
એટલે એ તો રાખ દે વળી, આમાં ચો ખૂટે.
એટલે શની રાખવાની વાત કરો તમે?
એટલે તો કશું નહીં, કશું નહીં. આવો મહેમાન આવો.
અમે ચાંદના આવેલા, તમે હવે આવો કો.
એટલે તો તમે ચાલ ના હું આ જાય ને કોઈ.
આબુ તું પેલા તે
સાચી વાત. આ પેલા બાંધું
એ પેલા ના આવ્યો ઈ નકર હું હોત આવું જગ્યાએ.
એ તો શું કીધું તમે?
કેમ આવું?
પાછું બોલજો.
એમ કીધું કે વન જગ્યાએ હું ના હોત.
હા એમ કો. અરે અરે બાપડા કોમ હારું કરી.
તાણી આ બધા પૂરા મું ખર્ચ્યા.
હા, હારી હારી રીતે ખર્ચાઈ. જુઓ પૂળા પેલા જુઓ, જુઓ હોય કણ આવો પૂળા જુઓ, જુઓ પેલા પૂળા હારા ખર્ચાય અને હારા સી પૂળા.
કેટલા લે એ હમા છો ખર્ચા ઈ
હમાર ચીક તાણી કે નહીં ઊંધા ઊંધા નહીં રાશે, હું થળિયે ઉપર નહીં રાશે.
હામાસી
તમે છો માણસ તો આ હેડ્યો.
હેડજો તબેલા.
આબુ નહીં, અંદર નહીં આબુ?
તબેલા?
હવે તબેલો જોવો.
તમે તબેલામાં જો, હું પેલી ભે બદલાતા આવું.
હારું, બે બદલાતા હોય ને બેન દોવા ને જોઈ નાખજો.
હારું.
હારું, અમે બે તબેલામાં જો. જો હારું કામ કરે આ બધું. જો આને જ આ બધું ખર્ચી નાખ્યું અને આ તો હું જ ખર્ચ્યું હતું વળી. એટલે આ સાર વાજી, એટલે આ સાર કરશે વધારે હું સાર વાજી વાજી કહું. લે ભલા મને તમે શું પાર્ટી કરતા સાહેબ? તમે આમ ચમ કરો બાપડા હારા ઈ રે. એટલે આ ચેવું પડ્યું વંશી હારું રાખવું હું તબેલા. એટલે એવી વાત નહીં, આ તો હમણાં જ ત્યાં બદલાઈ હતી. મગનજી, આ પેલા અનુજી નહીં, એને બાર ગામનો ભાજેલા છે ને, હજી એ બધું શોધી જતો રહે છે, હજી કાખમાં જ નહીં આવ્યો. એટલે ભલા માણા આ તો એવા નહીં, હારા છે બાપડા.
અલ્યા એવા થી હારું અડો હું જઉં.
હારો કી ચા પાણી નહીં કરું?
ના ના, આવી મોડું થાય ને.
હારું, આવજો.
વાહ.
હારું, શું વિશ્વાસ તો બાર ગામમાં અમે ના કરાય, પણ એ કચ કરવા દો, એનો નીકળી જાય પછી ઓઇલ લાવી દઉં. અરે હારા ઈ તો આ બધા. રઘુજી, એ રઘુજી, આમાં
આયો.
ઓ કી આ સાચે મારી વાઢી હવે.
શું હે? એ હામી વાડી હે.
શું ભલા માણા હમી વાઢી? આ સાચી વાઢી તમને ખબર નહીં પડતી?
હામી વાડી સાહેબ. પેલા તમે પહેલા હમણાં હાલ સાલ આમાં હતા ને, હવે પેલા આયા ને જતા રહ્યા, એમાં તો મહા થઈ ગયા તમે.
આ તમે શાર હમી નહીં વાઢી.
હા, ચાર તો હામી વાડી નહીં, એમ તો કઈ વાટવાની.
અરે ભલા માણા, શું તમે આમ બકાવો? સાર હમી નહીં વાઢી વાળી અને આ બધું વાળી નહીં અસલીતા.
એટલે પણ વાડી છે, આ હું પેલું વાડી જો હાલ તારા તમને.
અરે આ ઓયા હું બતાવું. આ તમે જુઓ, એકલી માટી અંદર પડી છે.
પણ અમારે તો માટી જ નહીં નીકળતી, ગોઠનું આમ કરું તો પાછી અંદર જતી રહે. હવે આવી આવી કઈ કર્યું હોય તો મને શું કરવા લાયા તો?
લે ભલામણ, એટલે ભલામણ એ તો આગળની શરમ પર લાયા હતા તમને.
હા, તો નતો લાભો તાણી.
હારું, તમે હવે તો બે દાડા બાકી, હવે બે દાડા તમે કામ કરો, પછી હું તમારા પૈસા આલી દેવું તો.
એ તો આમ પૈસા તો લે જ છે ને, ના આલો તમે.
હારું, તો તમે હવે બે દાડા કામ કરો એટલે તમે પછી તમે તમારા ઠેકાણે જતા રહેજો.
એ તો જતા દેવા ના રાખો, શું કરવા તમે પહેલા બોલાયા હતા?
હવે આરું બધું સાફ કરી નાખો ને આરું હકલા વાળી નાખો.
એ તો આ તો બા હારી નહીં આમ થતું, હારી કરી નાખું.
અલા આજુ વાળો હેડો.
હવે આરું આવે તો મને ઉભા લઈને આવો.
અલે એ તો હાવી છે, હાવી તો નહીં.
ચોકી દી પણ વાંકી વળાય એટલે સારું કે.
અલે હાથી વાળો કી.
એટલે હાકરીતા જ છે તાણી, એમ તો હાકરીતા વાળવાનું.
હાથી વાળો.
હા, હાકરીતા જ છે, આ નહીં દેખાતું?
અરે તમે નજીક મારી ખબર નહીં, હાથી વાળો.
પણ હાકરીતા જ છે. આગેવાનને ફોન કરું હાલ તરત તમને.
અલે આગેવાનને તમે ફોન કરો. હાથી વાળો શું ભલા માં ઓમ ઓમ વાળો હો.
લે ભાઈ,
હવે આ શેપટ ઉડાડો, હું પેલા ઘરે જોઉં યાર, ઈ પેલા ઘરે ખા પડી હો, બે રોટલીઓ તમારા ભાગની ખાઈ લેજો.
સારું, હું વાળીને આવું.
આ જો તમારો મહિનો પૂરો થઈ રહ્યો અને પૈસા આલું તમને.
હલાવ કેટલા આવી?
સાડા સો હજાર લ્યો.
તમે તો પેલા પંદર હજાર આલવા કહેતા, સાડા છ હજાર છે ને?
એટલે સાડા સો હજાર લ્યો, આ પકડો.
સાડા છ હજાર પણ તમે પંદર હજાર આલવા કહેતા હતા, મને તો પંદર હજાર આલવા નથી.
કશી તમે હાર કામ નહીં કર્યું એટલે સાડા સો હજાર પકડો, નકર કશી નહીં. તમે જો
સારું, આ સાડા છ હજાર હું આગેવાન પાહન દઉં ખાલી.
તમે જો ને હવે આ મહિનો પૂરો થઈ રહ્યો તમારો. દાદાજી આવતા રહો. આયો પેલા તો સાડા સો હજાર આલીને કાઢી વેચ્યા.
સારું કર્યું અમે ઈ બાર ગામના નતા હારા.
તમે વીસ હજાર રૂપિયા પગાર આલ્યો અને હારું પેલા અમુક કરી દો તમે.
હારું, હું હમું કરી નાખું.
અરે પેલે ભેંસો પાણી પાઈ દેજો.
હારું,
અરે તબેલા લઈ જજો પાહુ.
રોય તો હવળે હવળે કરતા હું તો આમ ડાયરેક્ટ કરી નાખું.
હારું તમે હું આ રહ્યો એકણ અંદર રહ્યો, તમે ભેંસો રાખજો.
સારું. એટલે આ ડોલો માં તો આટલા નહીં પડી હવે વજન વાળી છે, પણ એટલી વજન વાળી નહીં.
એટલે આગેવાન ઉભા રહો, એક વાત કહું.
કેમ તમે શું કામ હતું?
આ તમે મને પેલા રખા છો ભાગમાં તો તમે હીરા પંદર હજાર માં આલ્યો ના મહિનો હીરા પેલા પેલા કોક આયા હતા ને ઈવન વાગે કોક લગભગ તો ઈવને કોક કીધું અને મને સાડા છ હજાર આલી ગાડી મળ્યો.
હોય મગજ નહીં. કેમ હળા છો હજાર
તાણી મને નહીં ખબર હીરા મનથી સાડા લે સો સાડા છ હજાર ને પછી જતો રહે તો હું આવતો રહ્યો.
ગાડી મેં તમે ને પંદર હજાર પૂરા ના આલ્યા?
હા, ના લ્યા.
હડો તમે મારા ઘરે હડો. હડો, એની જોડે આજથી એની વાત છે.
એ દાદાજી હમ કામ કરો કી?
એ મગનજી, કટ ના કરો, રાખજો.
અલા કચ્ચો કરો, હમ કામ કરો કે આપણે?
હું અમુક કરું, હું મારી રીતે કોમ કર્યો વળી.
લે હમ કામ કરો.
આ અમુક કામ કરું.
બે હજાર રૂપિયા પગાર નહીં આવતો?
લ્યા તારી આચે માયા પેશી.
હા આગેવાન,
ના આવો નહીં, હવે જાઓ થા તમારું. તમે આજે આ શું આવું કર્યું?
ચલ શું કર્યું વળી અમે?
ઓય ને સાડા છ હજાર ગાડી આલીને ગાડી મી ગયા.
અલે એ તો હમું કામ નતા કરતા.
તમે આ દજાની ચાર ના રાખ્યા વળી.
રાશા નહીં, હું આ તો તાટપત્રી લેવી હતી એમ પાણી હુસેન ખાતો.
અલે વળી તો વીસ હજાર પગારમાં રાખ્યા આગેવાન.
લા બંધ થાકા.
ઓ તારી, હવે ખાવા પડ્યા કેટલા ને કેટલા ઉભું રહ્યું છે.
હા
આ વાને સળા હતા વાને હારા કુક કરતા હતા ને પછી હારા બગડી જાય દાડાના.
ઈ દાન નહીં, આ તારા શાળામાં તને શું એટલે તમને શરમ આવે?
લા બંધ થાકા યાર મહેમાન તમે.
તમે આ શાળા કરો બીજા નહીં.
અલા હું ચો સડા કર્યા લ્યા બેવડો આયો.
એટલે આ મેરું મેરું ચાણ પીવાનું ચાલુ કરી નાખ ફેર.
ચાંદના પીવી છે આ તો.
એટલે મેરું તમે ચાણ પીવા માટે પાછા
અલા અલા આજે તો બસ પૂરી જમાઈ નાખી દે આવડાતું નતું.
ચમ આયા છે હવે?
અલા વારે અલા વારે સડા તારા.
લ્યો આ નહીં કહેતા હવે.
લ્યો બસ પકડો ને પકડો ચોર પકડાનો હવે.
તું આય લે, તું ચાલ જોયા.
તું એ કાળિયા એકા શું હતું?
અરે બંધા વેટાડો, તું ચાલ જોયા તા? અમે અમે સડા તો મુવન.
તબેલા તબેલા.
અરે તું ચાલ તો હું તબેલામ જોના.
પેલા પાડી વાટે અંતર બધું વાટું વાપરતો હવે.
અરે તો પેલા ના બોલાય.
લે શું હવે હળો હવામાં શું વાત કરતા અરે મને કોણ હવે
પાડી વાટે રહીને વાતો કરતા હતા.
તો શાની વાતો હતી?
એમ કહેતા હતા બારનાનો વિશ્વાસ ના કરે, હું ચોરી જોઈ બધા
ઓ તારી
અને જો હું સોરું મહેમાન, મહેમાન જો હું આઈની વાત સાચી વાત, આઈની વાત હું આવી ગયો.
દાગીના ચોરી જોઈ, દાગીના એવું કહેતા હતા.
શું કરવા આ હતા? અને હું તમારાથી માફી માફી માંગુ અને તમે પાછા આવી જાજો.
એ કાંઈ ને કા આમાં દૂર ન કરવાનું.
વાવ,
અમને હમણાં
ને
જો
પૈસા નહીં આલ્યા પા.
પૈસા તો હવે તમે હવાનું કરવાનું છે.
જો તમે કુ ઓય તો હું પુરા દઉં, ઓય પુરા દઉં, તમે પાછા. અને જો તમારે એક રૂપિયા નહીં આલવાનો, તમે અહીંથી નીકળો હેડો.
નેકળ કાળી નેકા,
અલ્યા આવતા હોય છે કોમ કરીએ.
લે તમે તમે જાજી હટજો હવે.
એ કાળી નેકા ઉપર ઉપર, એ કાળી નેકા નેકળ.
નીકળો નીકળો, જો પણ મગજના હો રાખજે તું. નીકળો જો, મારી ભૂલ થઈ ગયો, મારી ભૂલ થઈ ગઈ,
એ બેવડા બંધ થા.
એમ તો અમે કોઈ ફૂદું નહીં કોમથી નહીં
મારી ભૂલ થઈ ગઈ,
એટલે એટલે રઘુજી હવે મોનો આ તો એટલે તાર છાડી દે કોકના
આમ
મગના દોણા
સાડામાં.
આમાં ગાડી મેલા તરત પાછા
હારું,
એમ નહીં, હા જો એમ નહીં, જો તમે વાપરો છો હાલ પેલા સાડા તાર છાડી જાય, હાલ આપણે કીધું તરત ના પાછા મોન જા.
આવી ફૂદું નહીં તો આમથી આમ આવતા રહ્યો, આમથી આમ જતા રહ્યો. એ તો મોની જ કે ભાઈ ખોટા રસ્તે સડી કઈ ના મોની.
મગના દોણા.
મારી ભૂલ થઈ ગઈ. આગળ હવે મને રાખી દઉં.
હા જો હવે તમારા પૈસા પૂરા દે અને તમારા પાસે
મારું કો આવડતું નહીં, હું તો લાયા જ છું પણ.
તમે બીજા મહિને પૈસા દે,
એટલે પૈસા જો બધા તમારા બધા પૈસા ભેગા આવી જાય અને તમે હવે આજથી પરમાનન્ટ કામ કરવા માંડો.
પૂરા દે બીજા મહિને.
સારું
સારું નહીં કરું.
આપણે જો કશું નહીં કરવાનું આપણે હાલ.
પછી કોકના આડે સડીને ભાઈ મને એવું કરશે તો આપણે હવે પછી
આગેવાન, એ
હા
કદી પાછા આવવાનું નહીં.
આગેવાન.
તાન જો જો મગન તમે આજ કોકના હાથે છાડી રઘુજી ગાઢો ને તો તમારે કદી મજા મજા નહીં થાય, અને નહીં ગાઢો ને કોકના હાથે નહીં થાય ને તો તમારે મજા મજા થઈ જાય.
હા, મારું CHEHAR Raj group Aghar હા.